નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે D A hike new format બે હજાર પચીસ, ગુજરાત રાજ્યના પેન્શનો માટે મોટી જાહેરાત. અઢાર મહિનાના બાકી ડીએ એરિયર્સ તારીખે આવશે ખાતામાં. વિશ્વાસ ન આવતો હોય મિત્રો, એકવાર અવશ્ય આ વિડીયોને જોઈ લેજો. વીડિયો શરૂ કરતા પહેલાં આપણી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં. અઢાર મહિનાનું ડીએ અઢાર મહિનાનું ડીએ બાકી છે. નવી ટેમ્પલેટમાં કરોડો કેન્દ્રીય કર્મચારી પેન્શન લાંબા સમયથી અઢાર મહિનાનું ડીએ બાકી છે, તેની આતુરતાની રાહ જોઈ રહ્યા છે. કર્મચારીઓને આશા હતી કે સરકાર સામાન્ય બજેટમાં બે હજાર પચીસમાં બાકી રકમ અંગે જાહેરાત કરશે, પરંતુ બજેટમાં તેની જાહેરાત કરવામાં આવી ન હતી. પરંતુ સરકારે તાજેતરમાં તેના પર સ્પષ્ટ જવાબ આપ્યો છે, તેમ નીચે મુજબ જોઈ લઈએ. કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન લાંબા સમયથી અઢાર મહિનાનું ડીએ બાકીની રકમ રાહ જોઈ રહ્યા છે. હકીકતમાં છે, કેન્દ્રીય મોદી સરકાર કોરોના મહામારી દરમિયાન કર્મચારીઓના અઢાર મહિનાનો ડીએ એરિયર્સ બંધ કરી દીધા હતા. આ નિર્ણય લેતી વખતે સરકારે કહ્યું હતું કે દેશ હાલમાં નાણાકીય સંકટનો સામનો કરી રહ્યા છે. દેશની અર્થવ્યવસ્થા પાટા પર આવવાની સાથે જ આ પૈસા કર્મચારીઓના ખાતામાં જમા કરવામાં આવશે. પરંતુ અત્યાર સુધી સરકાર અને કર્મચારીઓ વચ્ચે અઢાર મહિનાનો ડીએ એરિયર્સ અપડેટ અંગે ઘણી ચર્ચાઓ થઈ છે, પણ હજુ સુધી ચૂકવવામાં આવ્યું નથી. હવે તાજેતરમાં સરકાર અઢાર મહિનાનો ડીએ એરિયર્સ અંગે કોઈ મોટો નિર્ણય લીધો છે અને એમને જણાવે છે કે એવી અટકળો હતી કે ફેબ્રુઆરી રજૂ થનારા સામાન્ય બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં જુલાઈ બે હજાર વીસથી જાન્યુઆરી બે હજાર એકવીસ સુધી રોકાયેલા ડીએની બાકીની રકમ અંગે મોટી જાહેરાત થઈ શકે છે, પરંતુ આવું થયું નહીં. બજેટ પહેલાં કર્મચારી સંઘે સંદર્ભમાં કેન્દ્રીય પત્ર લખ્યો હતો. કર્મચારીના સંગઠન આશા હતી કેન્દ્ર સરકાર બજેટમાં બાકીની રકમ અંગે કોઈ નિર્ણય લેશે, પરંતુ સરકાર અંગે કોઈ જાહેરાત કરી ન હતી. અને હવે કેન્દ્રીય કર્મચારીઓ અઢાર મહિનાના બાકી રહેલા ડીએ એરિયર્સ અઢાર મહિનાના ડીએ એરિયર્સ પરિસ્થિતિ સ્પષ્ટ કરી છે. શું જે સ્પષ્ટ છે, અઢાર મહિનાનો ડીએ એરિયર્સ ચૂકવવામાં આવશે કે નહીં? અડતાલીસ લાખ કેન્દ્રીય કર્મચારીઓને સડસઠ લાખ પેન્શન માટે મોટો ઝટકો લાગ્યો છે. હકીકતમાં તાજેતરમાં સંસદ સત્રમાં સાંસદ આનંદ ભદૌરિયાએ લોકસભા ડીએ ડીઆર બાકીની રકમની મુક્તિ અંગે એક પ્રશ્ન પૂછ્યો હતો કે શું કર્મચારીઓની પેન્શન માટે મોટી મોંઘવારી ભથ્થું, મોંઘવારી રાહત અને જો કોવિડ નાઇન્ટીન દરમિયાન કેન્દ્રની મોટી મોદી સરકાર દ્વારા અઢાર મહિનાનું ડીએ બાકીની રકમ રિલીઝ કરવામાં આવશે? હજુ સુધી રિલીઝ કરવામાં આવી નથી. જો હા, તેનું વિગત શું છે? સરકાર તેને રિલીઝ ન કરવામાં કારણ શું છે? તો સરકારની કર્મચારીઓ દ્વારા ખર્ચવામાં આવે તે સુનિશ્ચિત કરવામાં મુક્ત કરશે.
નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ સ્પષ્ટપણે જણાવ્યું કે વર્ષ બે હજાર વીસ વૈશ્વિક રોગચાળા દરમિયાન નાણાકીય અસર અને સરકાર દ્વારા હાથ ધરવામાં આવેલા કલ્યાણકારી પગલાંમાં ભંડોળની અસર નાણાકીય વર્ષ એકવીસ બાવીસ વીસ એકવીસ વર્ષ પછીના મહેસૂલ પર પડી હતી. તેથી મોંઘવારી ભથ્થું, મોંઘવારી રાહતની બાકી ચૂકવવાનું હવે શક્ય નથી. આ ભથ્થા બાકી ચૂકવવામાં આવશે અને કોરોના સમય દરમિયાન કેન્દ્ર સરકાર અઢાર મહિના માટે ડીએ ડીઆર નવી અપડેટ બંધ કરીને ચોત્રીસો ચોત્રીસ હજાર ચારસો બે કરોડ રૂપિયા બચાવ્યા છે. જ્યારે અઢાર મહિનાનું ડીએ બાકી હોય ત્યારે કર્મચારી ખાતામાં કેટલા પૈસા આવશે? તો નેશનલ કાઉન્સિલ ઓફ જીસીએમના શિવ ગોપાલ મિશ્રાએ કહ્યું, લેવલ એકના કર્મચારીઓ ડીએના અગિયાર હજાર આઠસો એંસી રૂપિયાથી વધીને સાડત્રીસ હજાર પાંચસો ચોપન રૂપિયા સુધી છે. જો ગણતરી લેવલ તેર સાતમી સીપીસી બેઝિક પે સ્કેલ એક એક લાખ તેર હજાર સોથી બે લાખ પંદર હજાર નવસો અથવા લેવલ ચૌદ પગાર ધોરણ મુજબ માટે કરવામાં આવે તો મોંઘવારી ભથ્થું બાકી ચૌદ એક લાખ ચુમ્માલીસ હજાર બસોથી બે લાખ અઢાર હજાર બસો કર્મચારી ખાતામાં ચૂકવવામાં આવશે. જો કર્મચારી મૂળ પગાર અઢાર હજાર રૂપિયા હોય તો તે ત્રણ મહિનાનું DA Arrears ચાર હજાર ત્રણસો વીસ પ્લસ ત્રણ હજાર બસો ચાલીસ પ્લસ ચાર હજાર ત્રણસો વીસ અગિયાર હજાર આઠસો એંસી રૂપિયા મળી શકે છે. જો કર્મચારી મૂળ પગાર છપ્પન હજાર હોય તો તેને ત્રણ મહિનાનું DA Arrears તેર હજાર સાતસો છપ્પન પ્લસ દસ હજાર ચારસો બેતાલીસ અને તેર હજાર સાતસો છપ્પન બરાબર સાડત્રીસ હજાર પાંચસો ચોપન ચૂકવવામાં આવશે. લેવલ તેરના સાત સીપીસી બેઝિક પગાર ધોરણ એક લાખ ત્રેવીસ હજાર સોથી બે લાખ પંદર હજાર નવસો, લેવલ ચૌદના પગાર ધોરણ માટે મોંઘવારી ભથ્થું ડીએ બાકી એક લાખ ચુમ્માલીસ હજાર બસોથી બે લાખ અઢાર હજાર બસો સુધી ચૂકવવામાં રહેશે. તો thank you very much મિત્રો. GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી લો, વિડીયોને લાઈક કરી લો.